જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ બધાને. તો ગાઈસ, અત્યારે તો હવે નવ વાગી ગયા છે અને ગેસનો બાટલો લઈ ગયા છે મોટલા. તો ગાઈસ, ગેસનો બાટલો હતો લીકેજ થતો હતો એટલે ઓફિસે જઈ રહ્યા છે હું અને પ્યાસ ભાઈ બે. ગાઈસ, તમને હાઈવે પર જઈને મળીએ. તો ગાઈસ, હાઈવે પર સરી ગયા છે, કેનાલની છે નર્મદા કેનાલ ગાઈસ મોટી. ગાઈસ, પ્યાસ ભાઈ ડ્રાઇવિંગ કરેલા છે અત્યારે. મન કે તમે કરી લો, પણ આપણને ગાઈસ મજા ના આવે અત્યારે સવાર સવારમાં. તો ગાઈસ, તમને હવે જઈને મોટલા જઈને. તો ગાઈસ, આર્યું છે અમારે સધીમાનું મંદિર. તો ગાય, આ તો નર્મદા કેનાલ બહુ મોટી છે. તો ગાઈસ, તમારે સીધા હવે અમે મોટલા જઈને મળીએ. બના રહો અમારા બ્લોગની અંદર. તો ગાય, અહીંયા લીકેજ થતો ગેસનો બાટલો રેગ્યુલર ફિટ કરે તો ગાય લીકેજ થાય. અત્યારે ગાય લીકેજ થાય રહે. કમાડિયા પણ છે ગાય. વિડીયો શૂટિંગ કરવા માટે અને ફોટા પાડવા એવું ગાય ત્યારે લોકેશન સારું છે. ગાય, જાય નર્મદાની મોટી કેનાલ. જો ગાય, પાણી કેવું જાય રહ્યું. ગાય, જરા થરા વાળો હાઈવે. તો ગાય, પાણી કેટલું જાય રહ્યું જો. કેનાલ ભરીને ગાય પાણી જાય રહ્યું. ગાય, ડ્રાઇવિંગ કર્યા.
તો ગાઈઝ, આપણે અહીંયાથી વળી જવાનું છે. ગાઈઝ, અહીંયાથી સીધા આપણે જાસલ, જાસલ થી મોડલા. ગાઈઝ, હારું જાસલ નું ફોટીઓ આવી ગયું છે, જો નાનું. ગાઈઝ ગાઈઝ હવે અમે જાસલ પહોંચી ગયા. હમ તો ગાઈઝ, આ છે જાખેલ નું બસ સ્ટેશન. અને ગાઈઝ, અહીંયાથી સીધા મોડલા પાંચ કિલોમીટર. હવે પાંચ કિલોમીટર મોડલા છે બાજુ. તો ગાઈઝ, તમારે સીધા હવે અમે મોડલા જઈને જ મળીએ.
તો ગાઈઝ, હવે મોટલા આપણે પહોંચી ગયા છીએ. ગાઈઝ, આ તો મોટલા ગોમ છે, આપણે જે આગળ જવાનું છે. પ્રાથમિક માટલા શાળા. ગાઈઝ, આ મોટલાની અંદર રસ્તો જાય છે અને આ રહ્યો ભાઈ મોટલાનો પેટ્રોલ પંપ. ગાઈઝ, આવે છે. તો ગાઈઝ, આપણે મોટલાની અંદર પહોંચી ગયા છીએ. તો ગાઈઝ, ત્યાં જ ભૂલા પડ્યા છે. ના ના. તો ગાઈઝ, હવે બાટલો રીપેરીંગ કરીને તમને મળીએ. મોટલા પહોંચી ગયા ઓફિસે. પ્યાજ અંદર ગયા છે ઓફિસમાં અને હું બહાર અહીંયા બાઇક ઉપર ઊભો. પ્યાજ બે હરખે કરે. તો ગાઈઝ, ગેસનો રીપેરિંગ થઈ ગયો બાટલો. તો ગાઈઝ, ગેસનો બાટલો રીપેરિંગ થઈ ગયો. કે ગાઈઝ, હવે ઘરે જઈને મળે. ગેસનો બાટલો રીપેરિંગ થઈ ગયો આપણે. ગાઈઝ, ઘરે પહોંચી ગયા અને ગેસનો બાટલો પણ ઉતારી નાખ્યો હે. તો ગાઈઝ, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો ના ભૂલતા. જય માતાજી.